પાણી ઉપર જ ચાલે. બસ વિચાર એટલો કરવાનો કે પાણીમાં નાવ ભલે રહે, પણ નાવમાં પાણી ન આવી જાય. એટલે જ આપણે ત્યાં તો એમ કહ્યું કે આપણા લૌકિક સ્વજનોને પણ વૈષ્ણવ બુદ્ધિથી જોવા. અને એટલે જ્યારે પણ સુવા જઈએ ત્યારે બધાને ભગવત સ્મરણ કરીને જવા કે આ બધા વૈષ્ણવ છે એવો ભાવ રાખીને જવું, જેથી આપણું ચિત્ત લૌકિકમાં ન રહે. કારણ કે જ્યાં સુધી મન લૌકિક છે, અને મન લૌકિક છે ને, તો પ્રભુના કૃપાને અને પ્રભુના વ્યવહારને પણ આપણે લૌકિક રૂપે મૂલવી લઈએ છીએ. હું આટલી માળા કરું ને પ્રભુ મને આટલું આપે, આ લૌકિકતા છે. મેં આટલું આટલું કર્યું તોય ઠાકોરજી આમ ન કર્યું, આ લૌકિકતા છે. ઘણી બધી લૌકિકતા ગણાવી શકાય કે આપણે પ્રભુ સાથે કઈ રીતે લૌકિક વ્યવહાર કરીએ છીએ. બસ ચિંતાનો ઉપાય મહાપ્રભુજી બતાવે છે કે ચિંતા જો રોગ છે તો એની ઔષધિ શું છે? તો કે ચિંતન. ભગવદ શરણાગતિનું ચિંતન એ જ એની ઔષધિ છે. એટલે તો આપણા ભગવદીઓ કહે ને કે ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તું સિદ્ધને ચિંતા કરે, જીવ તું સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
કૃષ્ણ
તું અંતર ઉદ્વેગ ધરે, તું અંતર ઉદ્વેગ ધરે, તું અંતર ઉદ્વેગ ધરે, તેથી કારજ શું સરે? ધણીનો ધાર્યો મનસુવો, ધણીનો ધાર્યો મનસુવો, હર બ્રહ્માથી નવ ફરે, કૃષ્ણને કરવું હોય તે.
જે ભગવાને લેખો લખીને મોકલ્યા છે કેમે કરીને ફરવાના નથી. જે મળ્યું છે એને પ્રસાદી માનીને સ્વીકારો, ભગવદ ઈચ્છા માનીને સ્વીકારો. કારણ કે તમારી બુદ્ધિથી વિચારવા જશો, મહાપ્રભુજી ત્યાં વિવેક ધૈર્યાશ્રયમાં પણ આજ્ઞા કરશે, પ્રાર્થિત એવા તતઃ કિમ સ્યાત સ્વામ્ય અભિપ્રાય સંશયાત. આપણી માંગણી એ ભગવાન પર શંકાનું પ્રમાણ.
દોરી સર્વની એના હાથમાં, દોરી સર્વની એના હાથમાં, ભરાવ્યું ડગલું ભરે. જેવો જંત્ર વજાડે જંત્રી, જેવો જંત્ર વજાડે જંત્રી, એવો સ્વર નિસરે. કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તું શિદને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે.
ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ જગતિમ. લૌકિક ગતિ જીવની નહીં થવા દે મહાપ્રભુજી આજ્ઞા કરે છે. વાર્તા સાહિત્યમાં એવા અનેકવિધ પ્રમાણો, જ્યારે જ્યારે જીવની લૌકિક ગતિ થવા થઈ ત્યારે ઠાકુરજી એનું લૌકિક લઈ લીધું અને સુખ આપી કે કોઈ સંકટ આપી ભગવાન એનું ચિત્ત પોતાનામાં ખેંચી લે છે. પ્રભુ સદા એમ ઈચ્છે છે કે મારા પ્રત્યે ભક્ત નિશ્ચિંત ન થાય. ચિંતા જ કરવી છે તો પ્રભુની કરો. જો અમુક ચિંતાઓ પણ ભાગ્યશાળીને થાય. કોઈ એમ કે જોજો ને પાંચ પાંચ ગાડી પડી છે કે ડ્રાઈવર નથી આવ્યા, આ બધા રૂમના એસી લાઇટ જતી રહી કે એસી નથી ચાલતો, બધા જ ઘરેણા લગ્ન માટે લાઈને રાખ્યા હતા બધા ઘરે પડ્યા છે, હજી બેંકમાં મૂકવા જવાનો. હવે આવી ચિંતા કોને થાય? જેને ત્યાં આ બધું હોય. જેને કઈ ના હોય ના ચિંતા થાય. અમુક ચિંતાઓ એ નસીબવાળાના ભાગ્ય એનામાં હોય છે. એમ તમને થાય ને, ઓ સવારે ઉઠવું પડશે, મનોરથ છે, સામગ્રી કરવી પડશે, શૃંગાર ધરવા પડશે, આ બધી તૈયારીઓ કરવાની છે. ભાગ્યશાળી છો કે ભગવાન એની ચિંતા તમારા માથે નાખે છે. જે આખી દુનિયાની ચિંતા કરનારો છે એ પરમાત્માની ચિંતા અમારા વૈષ્ણવો કરે છે. આ તો નસીબવાળાના ભાગ્યમાં લખાયેલું હોય કે જેને ભગવાનની ચિંતા કરવાનો લાભ મળે. બાકી મોટા ભાગની દુનિયા તો આ સંસારની ચિંતા કરી કરીને ખપી જાય છે. ઘણાને મેં જોયા મોટી ઉંમરે પણ, છેલ્લી ઉંમરે પણ, હવે પૌત્રાનું શું થશે ને એના લગ્ન થશે કે નહીં, કે એને બાળક થયું કે નહીં, એ સેટ થયો કે નહીં. તમારું કર્તવ્ય તમે નિભાવ્યું, હવે આગળવાળાની ફરજો છે, કરે. લોકો એમ માનતા હોય કે બસ મોટા થઈ એટલે નિશ્ચિંત થવાય. નાના ચિંતાઓ વધે જ છે, કઈ ઘટતી નથી. પણ ક્યાં સુધી ચિંતા કરવી એનો વિચાર કરવો.
બને તેટલી તો કોશિશ કરો કે દુકાનની ચિંતા ઘરે નહીં લાવું ને ઘરની ચિંતા દુકાને નહીં લઈ જાઉં. બસ આટલું તો નક્કી કરો. ક્રોધ માટે પણ એ જ નક્કી રાખવું. ક્રોધ જેના પર આવ્યો હોય નક્કી કરો કે એનો ક્રોધ બીજા ઉપર નહીં કાઢો. જે રૂમમાં ગુસ્સો આવ્યો હોય એ ગુસ્સાને બીજા રૂમમાં નહીં લઈ જાઓ. અને ગુસ્સો જે દિવસે આવ્યો હોય એની તારીખનું કેલેન્ડરની તારીખ બદલાય પછી બીજી તારીખમાં ટ્રાન્સફર નહીં કરો. અને એની લિમિટેશન લાવી દો અંદર. એટલે આપ મળે થોડુંક કંઈક બંધનમાં આવી જાય. આપણે સેવા સત્સંગ એ બધાને એવું ટાઈમમાં બે કલાક તો કરવાની છે, એટલે ત્રીજો કલાક તો ના જ કરવું. બે કલાક એટલે બે જ કલાક, એ બધું ટાઈમ પીરિયડમાં. ક્રોધ, લોભ, ઈર્ષા એમને તો એવો છૂટો દોર આપીએ છે કે જ્યારે એને કરવું હોય ત્યારે થાય. તો સારી વૃત્તિઓ બધી જ ટાઈમમાં બાંધી રાખીએ, ખરાબ વૃત્તિઓ ચોવીસ કલાક માટે. આ તો અન્યાય કહેવાય. તો કહ્યું, આપણા તો વાર્તા સાહિત્યમાં અનેકવિધ એવા પ્રસંગો છે કે જ્યારે જ્યારે ભગવાનને એમ થયું કે હવે આની જો સંસારી ગતિ થવાની છે તો ભગવાને જે નિમિત્તો હતા એ નિમિત્તોને લઈ લીધા. એમ જ જ્યારે પણ જીવનમાં કાંઈ પણ આપણા જીવનમાંથી જાય ત્યારે એમ માનજો કદાચ આને જ કારણે મારું પતન થવાનું હતું, આને કારણે જ મને બંધન થવાનું હતું. અને જેના કારણે તમારું અહિત થવાનું હશે ભગવાન એ વસ્તુ કે વ્યક્તિ તમારી જોડે નહીં રહેવા દે. ક્યાંક એને કે આપણે નથી જાણતા ભવિષ્યમાં શું થાય, આપણને કેવા વિચાર આવે, કઈ બુદ્ધિ થાય, ક્યાં આપણું મન ફસાય. એક મૃગ કે કારણે ભરત ધરી મૃગ દેહ, તુલસી વાકી કહા ગતિ જો સબસો કરત સનેહ. એક હરણમાં મન ગયું તો બીજા જન્મમાં હરણ થવું પડ્યું. તો આપણું મન તો ક્યાં ક્યાં આટાઓ મારે છે, ક્યાં ક્યાં ફરે છે, કેટલી જગ્યાએ બંધાયેલું છે, કેટલી જગ્યાએ જોડાયેલું છે, વિચાર તો કરો. એક ટાણું પડે નાવમાં અને નાવ ડૂબી જાય, આપણે તો કેટલા છિદ્રો લઈને ફરીએ છીએ. ચિંતન તો કરો, ક્યાં ક્યાં મન ફસાયેલું છે. અને એટલા માટે મહાપ્રભુજી કહે, અરે ભક્ત, તારી લૌકિક ગતિ પ્રભુ નહીં થવા દે, નિશ્ચિત વાત છે. અને એટલા માટે ઠાકોરજી ઘણી વાર એમ કરે. જેમ એક શેઠજી હતા અને એને ચિત્ર બનાવવાનો બહુ શોખ, અને એને થયું કે આ પર્વત ઉપરથી આખું દ્રશ્ય ખીણનું બનાવું. ચાકરને લીધો સાથે, રંગના બધા ડબ્બા અને કાગળને બધું લઈને ચાલ્યા પર્વતના શિખર ઉપર, અને ત્યાં સુંદર પેઇન્ટિંગ કરી રહ્યા હતા સામેના દ્રશ્યનું. અને એટલું સુંદર ચિત્ર બનાવ્યું, અને પર્વતના શિખર ઉપર છે, અને પોતાના બનાવેલા ચિત્રને જોવા લાગ્યા. થોડા પાછળ જતા જતા કેવું સુંદર છે, આ એંગલે કેમ લાગે, આમ એમ થોડું પાછળ એક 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 સ્ટેપ પાછળ જતા જાય, જોતા જાય. અને હવે એમને ભાન ન રહ્યું ને ચિત્રમાં એવા ખોવાઈ ગયા કે બસ બે ડગલા રહી ગયું ને ખીણમાં પડે.
ચાકરે આ જોયું કે અરે, શેઠજી પડવાની તૈયારીમાં છે, હું બૂમ પાડીશ તો કદાચ ગભરાઈને પડી જશે, શું કરું? એને રંગનો ડબ્બો હાથમાં હતો, એ ચિત્ર ઉપર ઢોળી દીધો. અને દોડતા શેઠજી આવ્યા ને એક થપાટ ચાકરને મારી, મેં આટલું સુંદર ચિત્ર બનાવ્યું તે આમ બગાડી નાખ્યું, આવું કેમ કર્યું? શેઠજી, આ પડી ના જાઓ ને એટલે ચિત્ર બગાડ્યું. એમ ઘણીવાર સંસારનું ચિત્ર ભગવાન બગાડે તો બગાડવા માટે આપણને દુખી કરવાનું કારણ નથી હોતું, આપણે પડી ન જઈએ એ બચાવવા માટે ભગવાન બગાડતા હોય. ક્યાંક આપણું પતન ન થઈ જાય એટલે પ્રભુ ખેંચી લેતા હોય.